જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વાર્ષિક પરીક્ષા વિકાસલક્ષી એસાઇનમેન્ટના આંકડાશાસ્ત્રના વિભાગ સીના પ્રકરણ એક અને બેના પ્રશ્ન જવાબ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે તમે જો જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ સી, પ્રકરણ નંબર એક, જેની અંદર પહેલો પ્રશ્ન છે, પ્રાથમિક માહિતીના કેટલાક ઉદાહરણો આપો. પહેલું, એનએસએસઓ દ્વારા મેળવાયેલ ભારતની વસ્તી ગણતરીની માહિતી. બીજું, આઈએએસઆર દ્વારા મેળવાયેલ ભારતની ખેતી વિષયક માહિતી. ત્રીજું, ગુજરાત યુનિવર્સિટી દ્વારા મેળવાયેલ અનુસ્નાતક વિદ્યાર્થીઓની માહિતી. ચોથું, આરબીઆઈ દ્વારા મેળવાયેલ ભારતની નાણાકીય લેવડ દેવડની માહિતી. અને પાંચમું, અટીરા દ્વારા મેળવાયેલ ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગ વિશેની માહિતી. બીજો પ્રશ્ન છે, બિન પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનમાંથી ગૌણ માહિતી મેળવવા માટેની રીત. તો સંસ્થા કે સંશોધકો દ્વારા મેળવાયેલ કેટલીક આંકડાકીય માહિતી પ્રકાશિત થયેલી હોતી નથી. આવી માહિતીને બિન પ્રકાશિત માહિતી કહે છે. બિન પ્રકાશિત માહિતી અર્ધ સરકારી, ખાનગી કે જાહેર સંસ્થાઓના દફતરોમાંથી વિનંતીથી મેળવી શકાય છે. સંશોધન પેપર, લેખ, નિબંધમાંથી પણ કેટલીક બિનપ્રકાશિત માહિતી મળી રહે છે. ત્રીજો પ્રશ્ન, પ્રત્યક્ષ તપાસના લાભ જણાવો. તો જે રીતમાં સંશોધક જાતે અથવા તેણે નિમેલા આગણક જેમની પાસેથી માહિતી મેળવવાની હોય તેમની રૂબરૂ મુલાકાત લઈ તપાસને અનુરૂપ કેટલાક પ્રશ્નો પૂછી જરૂરી માહિતી મેળવી તે રીતે પ્રત્યક્ષ તપાસની રીત કહે છે. આ રીતના લાભ એમાં પહેલું, માહિતી આપનારનો પ્રત્યક્ષ સંપર્ક સાધી આગણક કે સંશોધક જાતે માહિતી મેળવે છે, તેથી માહિતી સાચી અને વિશ્વસનીય હોય છે. બીજું, તપાસનું ક્ષેત્ર મર્યાદિત હોય અને ચોકસાઈપૂર્વક માહિતી મેળવવી હોય તો પણ આ રીત શ્રેષ્ઠ છે. ચોથો પ્રશ્ન, ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીતના ગેરલાભ. તો ટપાલ દ્વારા પ્રશ્નાવલીની રીતમાં જેમની પાસેથી માહિતી મેળવવાની હોય એમને ટપાલ દ્વારા પ્રશ્નાવલી મોકલવામાં આવે. માહિતી આપનાર પોતે જ આ પ્રશ્નના જવાબ પ્રશ્નાવલીમાં લખી પ્રશ્નાવલી પરત કરે છે. આ રીતના ગેરલાભો, પહેલું, અશિક્ષિત, નિરક્ષર, સહકારની ભાવના ન ધરાવનાર વ્યક્તિ માહિતી મેળવવા આ રીતે ઉપયોગી નથી. બીજું, માહિતી આપનારે માહિતી સાચી આપી છે કે નહીં એની પણ ચકાસણી કરી શકાતી નથી.
પાંચમું, આગણકો દ્વારા પ્રશ્નાવલીની રીત પ્રત્યક્ષ તપાસના સઘળા લક્ષણો ધરાવે છે. તો દરેક પ્રશ્નાવલી સાથે તેને સંબંધિત પત્ર અથવા યોગ્ય શીર્ષક રાખવું જોઈએ, જેથી વાંચનારને અભ્યાસ હેઠળના હેતુનો સ્પષ્ટ ખ્યાલ મળી રહે. બીજું, પ્રશ્નાવલીમાં પ્રશ્નોની સંખ્યા તપાસને હેતુ સાથે સુસંગત હોવી જોઈએ. પ્રશ્નોના જવાબ કોઈપણ પ્રકારની ગણતરી વગરના હોવા જોઈએ. દાખલા તરીકે, તમારા કુટુંબના કમાતા સભ્યોની સરેરાશ આવક કેટલી છે? આવા પ્રશ્નો પૂછવાનું ટાળવું જોઈએ. ચોથું, લાગણીસભર અથવા અંગત જીવનને લગતા પ્રશ્નો પૂછવાનું ટાળવું જોઈએ. દાખલા તરીકે ઉત્તરદાતાના લગ્ન જીવન, આવકના અન્ય સ્ત્રોત વગેરે. છઠ્ઠો, પ્રશ્નાવલી તૈયાર કરવી એક કળા છે. તો અભ્યાસ સંબંધી હેતુને અનુરૂપ તર્કબદ્ધ રીતે ગોઠવાયેલા પ્રશ્નોની યાદી બનાવી, જે તે પ્રશ્નની સામે તેના જવાબ માટે યોગ્ય જગ્યા રાખી તૈયાર કરવામાં આવતા પત્રકને પ્રશ્નાવલી કહેવાય. માહિતી મેળવવાનું ક્ષેત્ર ખૂબ જ વિશાળ હોય તો આ રીત ઉપયોગી છે. એના બે પ્રકાર, આગણકો દ્વારા અને ટપાલ દ્વારા. પ્રશ્નાવલીની રીતથી માહિતી મેળવવાની સફળતા આનો આધાર પ્રશ્નાવલીની રચના ઉપર છે. આમ પ્રશ્નાવલીની રીતથી માહિતી મેળવવામાં સમય અને ખર્ચમાં બચત થાય એટલે એ ખૂબ જ કરકસરયુક્ત છે. તેથી પ્રશ્નાવલી તૈયાર કરવી એક કળા છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રશ્ન એકના જવાબ ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ બે, જેની અંદર પહેલો પ્રશ્ન છે, દ્વિમાપી આકૃતિઓ વિશે ટૂંકમાં સમજાવો. તો જ્યારે માહિતીનો વ્યાપ મોટો હોય ત્યારે એવી માહિતીને આકૃતિમાં રજૂ કરવા માટે લંબાઈ અને પહોળાઈના માપને ધ્યાનમાં લઈ અને જે આકૃતિ દોરવામાં આવે એને દ્વિમાપી કહેવાય. દ્વિમાપીમાં કુલ માપ બરાબર આકૃતિનું ક્ષેત્રફળ. ચોરસ, લંબચોરસ, વર્તુળ, વૃત્તાંશ આ બધી દ્વિમાપી આકૃતિ છે. બીજો, એકમાપી આકૃતિઓ એટલે શું? તેના નામ. માહિતીને તેના કોઈ એક જ ગુણલક્ષણ ધ્યાનમાં લઈને દોરવામાં આવતી માહિતીને એકમાપી આકૃતિ કહેવાય. એકમાપી આકૃતિનો એકમ લંબાઈ. તો એકમાપી આકૃતિના ચાર નામ છે: સ્તંભાકૃતિ, પાસ પાસેની સ્તંભાકૃતિ, સાદી વિભાજિત સ્તંભાકૃતિ અને ટકાવારી વિભાજિત સ્તંભાકૃતિ. કોષ્ટક રચનાના ઉપયોગ. કોષ્ટક રચના એટલે ગુણાત્મક લક્ષણો મુજબ ગુણાત્મક માહિતીને વ્યવસ્થિત રીતે હાર અને સ્તંભમાં ગોઠવવાની પ્રક્રિયા. એની અંદર આપેલ વિશાળ માહિતીને વ્યવસ્થિત, સરળ અને સચોટ રીતે રજૂ કરી શકાય છે. બીજું, અભ્યાસ માટે કોષ્ટકમાંની જરૂરી માહિતીનો જ ઉપયોગ થતો હોવાથી સમય, શક્તિ અને નાણાંની બચત થાય છે.
ચોથો પ્રશ્ન, ગુણાત્મક માહિતીનું વર્ગીકરણ. ગુણાત્મક ચલ કે ગુણધર્મને માહિતીને આધારે કરવામાં આવતું વર્ગીકરણ એટલે ગુણાત્મક વર્ગીકરણ. એક બગીચામાં સાઠ ફૂલનો નિદર્શ પસંદ કરી ફૂલના રંગ વિશેની માહિતી મેળવવાની. તો આ માહિતી ઉપરથી એવું કહેવાય કે બાર ફૂલ સફેદ, દસ પીળા, અગિયાર લાલ અને બાર ગુલાબી રંગના અને પંદર વાદળી રંગના છે. તો આ રીતે કોષ્ટકમાં તમે એને સમજાવી શકો છો. અહીં ફૂલનો રંગ છે એ ગુણાત્મક છે, એટલે આ વર્ગીકરણને ગુણાત્મક વર્ગીકરણ કહેવાય છે. પાંચમો, પાસ પાસેના સ્તંભની આકૃતિ તેમજ વિભાજિત સ્તંભ આકૃતિ ક્યારે દોરવામાં આવે છે? તો જ્યારે વિવિધ સ્થળો, વસ્તુ કે સમય માટે આપેલી માહિતી એક કરતાં વધુ ગુણ લક્ષણથી અને સંબંધિત હોય ત્યારે રજૂ કરવા પાસ પાસેની સ્તંભ આકૃતિ દોરવામાં આવે છે. જે આપેલી માહિતી સમય સંબંધિત હોય તો સમયના ક્રમમાં રજૂ કરવામાં આવે છે. જો માહિતી સમય સાથે સંકળાયેલી ન હોય તો કોઈ એક લક્ષણને ધ્યાનમાં રાખી સ્તંભને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. આકૃતિની મર્યાદા. પહેલું, ચોકસાઈપૂર્વક આકૃતિ દોરવામાં ન આવે તો તે ગેરમાર્ગે દોરે છે. બીજું, આકૃતિ દ્વારા માહિતીને રજૂ કરતા માહિતીની ચોકસાઈ ઓછી થાય છે. ત્રીજું, આકૃતિ દ્રષ્ટિભ્રમ ઊભો કરે એટલે એની લોકમાનસને સમજવામાં મુશ્કેલી પડે છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે ધોરણ અગિયાર વાર્ષિક પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટ આંકડાશાસ્ત્રના વિભાગ સી ના પ્રકરણ એક અને બે ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.